સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજીમાં દેવદિવાળી પર્વની ધામધૂમથી ઉજવણી કરાઈ. અંબાજીના પ્રાચીન શિવ મંદિરમાં રંગબેરંગી લાઇટિંગ અને રોશની કરવામાં આવી. અંબાજી નજીક નાની પહાડી ઉપર કૈલાશ ટેકરી શિવ મંદિર આવેલું છે. આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ હસ્તકનું આ મંદિર છે. સમગ્ર મંદિર પરિસરમાં દીવડાઓ લગાવવામાં આવ્યા હતા. દેવ દિવાળીને લઈને ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું હતું.
આજે દેવ દિવાળી એટલે દેવોની દિવાળી કહેવાય છે. તો પ્રતિવર્ષ અનુસાર અમે અહીંયા આજે વિશેષ મહાઆરતી, રંગોળી અને વિવિધ દીવાઓ સાથે આજે દેવ દિવાળીનો મહોત્સવ, માંગલિક કાર્યો જે ચાલુ થાય છે એકાદશીથી, તો આજે વિશેષ પૂર્ણિમાથી કાર્તિક પૂર્ણિમા અને ગુજરાતમાં પરંપરા રહી છે કે પૂર્ણિમાના દિવસે દીપમાળા મંદિરોના અંદર પ્રજ્વલિત કરવામાં આવે છે. તો અમે કૈલાસ ટેકરી પર પરંપરાગત દર વર્ષે આ રીતનો મહોત્સવ અમે મહાઆરતીનો કરતા હોઈએ છીએ.